કેમ છો મિત્રો? હું છું ડોક્ટર તરુણ બેન્કર અને આપણે વાત કરી રહ્યા છે ગુજરાતી સિનેમાની. આજે એક પણ gujarati film રિલીઝ થઈ રહી નથી, તો સાથોસાથ એવી બે ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીશું કે જેમાં બહુ જ મોટી આશા જગાડનાર film સારું કરી શકી નથી અને જે film ઉપર બહુ મોટો દારોમદાર નહોતો તે બહુ જ આગળ નીકળી ગઈ છે. મિત્રો, આજે 6 જૂન 2025. આજે એક પણ gujarati film રિલીઝ થઈ રહી નથી. આ મને મળેલી માહિતી છે. ગત સપ્તાહે ત્રણ ફિલ્મો એક સાથે રિલીઝ થયેલી અને ત્યારે આપણે વાત કરી હતી કે રિલીઝ કરવી એ નિર્માતા અને ડિસ્ટ્રીબ્યુટરના હાથમાં છે, તો એ લોકો આ બધું મેનેજમેન્ટ કેમ નથી કરતા કે એક ઉપર એક gujarati film એક સાથે રિલીઝ થાય, એમાં લગભગ બધી જ ફિલ્મને નુકસાન જતું હોય છે. હવે બોક્સ ઓફિસ કલેક્શનની વાત. ગત સપ્તાહે રિલીઝ થયેલી શુભચિંતક. શુભચિંતક એટલે કચ્છ એક્સપ્રેસ અને ઝમકુડી જેવી સુપર ડુપર હિટ અને એવોર્ડ વિનિંગ film આપનાર માનસી પારેખ અને પાર્થિવ ગોહિલની film. આ ફિલ્મે બહુ મોટી આશા જગાડી હતી, પરંતુ આ film બોક્સ ઓફિસ ઉપર સારું કરી શકી નથી. કેમ? એના માટે આપણે એક વિશેષ એપિસોડ બનાવ્યો હતો અને એ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. આ ફિલ્મનું પહેલા સપ્તાહનું બોક્સ ઓફિસ કલેક્શન છે 1 કરોડ અને 24 લાખ. મારી દ્રષ્ટિએ આ બોક્સ ઓફિસ કલેક્શન બહુ ઓછું જ કહેવાય અને આ film વધારેમાં વધારે 2થી 2.5 કરોડ સુધી પહોંચી શકશે એવી આશા છે. જો 5 કરોડના બજેટની film હોય તો 2થી 2.5 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન એટલે નિર્માતાના હાથમાં માત્ર 80 લાખથી 1 કરોડ રૂપિયા જ આવે, ત્યારે આ નિર્માણ ખર્ચ કેવી રીતે પૂર્ણ કરી શકાશે એ તો નિર્માતાઓ કહી શકશે. એક સપ્તાહ પહેલા એટલે 15 દિવસ પહેલા રિલીઝ થયેલી film ભ્રમ, જેની બહુ મોટી આશાઓ નહોતી, પરંતુ આ film બહુ જ સારું કરી રહી છે અને એનું બોક્સ ઓફિસ કલેક્શન 3.78 કરોડ, એટલે લગભગ આમ તો આ આસપાસનો આંકડો છે, એટલે લગભગ 4 કરોડના આંકડે પહોંચી છે અને હાલ પણ આ film gujarati સિનેમાઘરોમાં ચાલી રહી છે, એટલે શક્ય છે કે આ film 5થી 6 કરોડનો આંકડો પણ ક્રોસ કરશે.
હવે ગુજરાતી સિનેમા અંગે મારા મનની વાત. મિત્રો, ગુજરાતી સિનેમાએ ઘણા લેખક, દિગ્દર્શક અને નિર્માતાઓ જોયા છે, પરંતુ એક એવો નિર્માતા, એક એવો સર્જક, એક એવો દિગ્દર્શક, એક એવો રાઇટર કે જેણે વિષય વૈવિધ્યની બાબતમાં એટલા બધા જોનર તમને આપ્યા કે એને સલામ કરવાનું મન થાય. હેટ્સ ઓફ કૃષ્ણદેવ યાજ્ઞિક. આ વાત એટલે અત્યારે યાદ આવી અથવા આજે એટલે કરીએ છીએ કે કૃષ્ણદેવ યાજ્ઞિકની film વશ 2 થોડોક સમયમાં રિલીઝ થઈ રહી છે. આ એવો સર્જક છે કે જેણે 2015માં એન્ટ્રી કરી, લગભગ 30 વર્ષની ઉંમરે. અત્યારે એમની ઉંમર 40 વર્ષની છે. 10 વર્ષની કારકિર્દીમાં 13 ફિલ્મો આપી, દિગ્દર્શક, એઝ એ રાઇટર અને એઝ અ પ્રોડ્યુસર. એની ફિલ્મના વિષય વૈવિધ્યની વાત કરીએ તો છેલ્લો દિવસમાં એક જુદા જ પ્રકારની કોમેડી લઈને આવ્યા અને એ ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસના બધા જ રેકોર્ડ તોડી નાખ્યા. પછી કરસનદાસ પે એન્ડ યુઝ એક જુદા જ પ્રકારનો ઓફબીટ વિષય લઈને આવ્યા અને એ film પણ ચાલી. નાડી દોષ, રાડો, વશ, ડેની જીગર, જગત, ત્રિષા ઓન the rocks, મીઠડા મહેમાન અને હવે વશ 2. હું આ બધી એમની બધી ફિલ્મોના નામ મેં નથી લીધા, પણ બધું જે ફિલ્મો વિષય વૈવિધ્યની દ્રષ્ટિએ અદ્ભુત છે. માનો કે એક વર્ષ પહેલા રિલીઝ થયેલી ડેની જીગર તમે વાત કરો, film નથી ચાલી, પણ તમે film જુઓ ને તો તમને એનો વિષય વૈવિધ્ય અને મેકિંગમાં, એડિટિંગમાં એટલું બધું વૈવિધ્ય દેખાય કે જે કરવાની હિંમત ઘણા બધા દિગ્દર્શક, નિર્માતા ન કરી શકે. પાદોળી હિરોઈન અને ઓવર એક્ટિંગ કરતો હીરો ઇન્સ્પેક્ટર, ડેની જીગરમાં એક જુદો જ ફ્લેવર. વશ જે એ વશ 1 આવી, અદ્ભુત વિષય વૈવિધ્ય લઈને આવ્યા. નાડી દોષમાં એક જુદા જ પ્રકારની રોમેન્ટિક કોમેડી અને એમાં પણ જે યુવાનોને ગમે એવા, આમ તો થોડાક વલ્ગર શબ્દોનો પ્રયોગ થયો, પરંતુ એ યુવાનોના હૈયામાં વસી ગઈ. રાડો, મને એવું લાગે છે કે રાડો જેવો વિષય છે ને હિન્દીમાં પણ કોઈ ન કરવાનું વિચારે એવો એમણે ગુજરાતીમાં કર્યો. કરસનદાસ પે એન્ડ યુઝ એક જાહેર શૌચાલયમાં ટોયલેટ કરવા આવતી છોકરીની પ્રેમ કથા. ત્રિષા ઓન the rocks એક બુટલેગર અને બહુ જ હાઈ પ્રોફાઇલ ઘરની છોકરીની લવ સ્ટોરી. મીઠડા મહેમાનમાં એ નિર્માતા છે, જગતમાં એ નિર્માતા છે. જગતમાં પણ એક જુદા જ પ્રકારની એક બાળકના અપહરણની સ્ટોરી લઈને આવ્યા અને હવે લઈને આવી રહ્યા છે વશ 2.
તમને વશ વનનું ઓરિજિનલ જ્યારે એમણે કોરોના પછી તરત એનું પોસ્ટર રિલીઝ કર્યું ત્યારે જાનકી બોડીવાલાના કાનમાં કાતર ખોસી દીધેલી હોય એવું પોસ્ટર રિલીઝ કર્યું. એ જ દિવસથી આ ફિલ્મે ઉત્કંઠા જગાવી હતી અને હવે વશ ટુનું પોસ્ટર પણ એવું જ છે. જાનકી બોડીવાલા દેખાય છે, પણ એના કપાળ, આંખ અને નાક બધું એકરસ થઈ ગયું છે. 100% હું કહું છું કે આ ફિલ્મમાં પણ વિષય અદ્ભુત જ હશે. તો આજે ગુજરાતી ફિલ્મના એવા સર્જકની વાત કરી કે જેણે 13માંથી લગભગ 9-10 જેટલી ફિલ્મો એવી આપી કે જેનામાં વિષય વૈવિધ્ય હતું અને આવો વિષય ગુજરાતી સિનેમામાં ભાગ્યે જ આવ્યો હોય. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે સિનેમા.